અંદાજિત 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલા સીમ શાળાના બે બિલ્ડિંગનું લોકાર્પણ મંત્રીએ કર્યું હતું. બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પ્રવેશોત્સવ અંતર્ગત ઉના તાલુકાના ગરાળ ખાતે ભૂલકાઓને હર્ષોલ્લાસભેર પાપા પગલી કરાવી હતી. મંત્રીશ્રીએ ભૂલકાઓને પ્રવેશ આપતા જણાવ્યું હતું કે ગ્રામ્ય સ્તરના શિક્ષણથી ખરા અર્થમાં પાયાની કેળવણી મજબૂત બને છે. આ જગ્યાએ કુદરતના સાનિધ્યમાં ગુરુજનો અને શિક્ષક સાથે મળી અને વિદ્યાર્થીઓમાં કેળવણી અને શિક્ષણના બીજ રોપી રહ્યા છે. કેળવણીમાંથી જ ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે અહિંસા, પ્રેમ અને કરુણાનો ભાવ પ્રગટ થાય છે. આપણા વેદ અને પુરાણો પણ આપણને સદભાવનાની વાત શીખવાડે છે. સારા શિક્ષણ અને કેળવણીથી વિદ્યાર્થીઓમાં સદભાવનાનો દીપ પ્રજ્વલિત થાય છે. સરકાર દ્વારા રેસિડેન્શિયલ શાળાઓમાં આપવામાં આવતી શિક્ષણ સુવિધાઓની વાત કરતા જણાવ્યું કે રાજ્યમાં 50 જેટલી રેસિડેન્શિયલ શાળાઓ કાર્યરત છે, જેમાં એક શાળામાં અંદાજિત 2000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાઓમાં ધોરણ 6 થી ધોરણ 12માં અભ્યાસ કરતા અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓની વિનામૂલ્યે તમામ વ્યવસ્થા કરાઈ છે. ગરાળ ખાતે બાલવાટિકામાં 36 ભૂલકાઓએ ધોરણ 1માં 35 બાળકો તેમજ ધોરણ 9માં 37 કુમાર અને 66 કન્યા એમ કુલ 103 બાળકો અને ધોરણ 11માં 29 બાળકોને પ્રવેશ આપ્યો હતો. મંત્રીએ ગરાળ ખાતે અંદાજિત રૂપિયા 1.71 કરોડના ખર્ચે માધ્યમિક શાળા અને રૂપિયા 75 લાખના ખર્ચે પ્રાથમિક શાળા, એસઓયુ બિલ્ડિંગ એમ કુલ 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલા ગરાળ સીમ શાળા બે બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રવેશોત્સવમાં સર્વે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જનકભાઈ તળાવિયા, જિલ્લા શિક્ષણાધિકારી MP Boricha, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અશોક પટેલ, પુતળા દાદાના મહંત શ્રી અમરગીરી બાપુ આચાર્ય વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રવેશ ઉત્સવ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે એમણે આ ઉત્સવની ભેટ આપી છે અને એના પરિણામ સ્વરૂપે આજે 100% બાળકોનું નામાંકન શાળાની અંદર થઈ રહ્યું છે. ત્યારે ગરાળ ગામની અંદર આજે માધ્યમિક શાળા, પ્રાથમિક શાળાના લોકાર્પણ સાથે પ્રવેશ ઉત્સવ પૂજ્ય બાપુના સાનિધ્યની અંદર સંપન્ન કરવામાં આવ્યો છે. અહીંના લોકપ્રિય ધારાસભ્ય અને લાઠી લીલિયાના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ પણ હાજર રહ્યા. તમામ ગ્રામજનો, વાલીશ્રીઓ અને અમારા શાળાના શિક્ષકગણ અને અમારી શાળાની જિલ્લાની ટીમ દરેક શાળાઓને ખૂબ સુંદર બનાવી અને આજે પ્રવેશ ઉત્સવની અંદર તમામ બાળકોને કીટથી લઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કરી જ ચૂક્યા છીએ, પરંતુ એક એક શાળાની અંદર તમામ બુક્સ પણ પહોંચાડી છે. ત્યારે આજે આ પ્રવેશ ઉત્સવના હિસાબે ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં 100 બાળકોના જન્મ સામે 100 બાળકોનું નામાંકન થઈ રહ્યું છે.
જે પ્રવેશ ઉત્સવની મોટી સિદ્ધિ છે. આવો સૌ સાથે મળીને અંત્યોદય સુધી એક પણ ઝૂંપડા કે ગામની અંદર, નાનામાં નાના ઘરની અંદર એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એની પ્રતિજ્ઞા લઈ આપણે સૌ સાથે મળી નવા રાષ્ટ્રના ભારત, નવું ભારત કેવું છે એ 2047માં પૂર્ણ વિકસિત ભારત જ્યારે બનશે ત્યારે સંસ્કારિતા સાથે, પ્રેમ, દયા, કરુણા, નમ્રતા સાથે આપણું બાળક જ્યારે શિક્ષણ તો પ્રાપ્ત કરશે, જેને આપણે કેળવણી કહીએ, આ કેળવણી ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં પ્રાપ્ત થઈ રહી છે. એવા અમારા શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ ગુરુજનોની પણ ખૂબ સારી મહેનત છે. ગ્રામ્ય લેવલે જે શિક્ષકો, જે ગુરુજનો મહેનત કરી રહ્યા છે, જે રાષ્ટ્ર નિર્માણના યજ્ઞની અંદર પવિત્ર કર્મ કરી રહ્યા છે, એમને પણ અભિનંદન પાઠવું છું. અસ્તુ.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.